વંથલીમાં દોઢ વીઘા જમીનમાં ખેડૂતે રોપા ઉછેર કેન્દ્ર શરૂ કર્યું. વંથલીના ખેડૂતે ઓછા ખર્ચે ઉત્પાદન સાથે ખેતીમાં ટપક પદ્ધતિનો જ ઉપયોગ કરી સારી આવક મેળવી. વંથલી પંથકના ખેડૂતોએ ટૂંકી જમીનમાં રોપા ઉછેર કેન્દ્ર શરૂ કરી સારી એવી આવક મેળવી છે. વંથલી નજીક કણજાધાર પાસે જમીન ધરાવતા અલારખા કરીમ અમરેલિયાના અને મોહમ્મદ હસન અમરેલિયાએ પોતાના દોઢ વીઘા જમીનમાં જ અન્ય ખેતી કરવાને બદલે આંબા સહિતની કલમો તૈયાર કરવાનો નિર્ણય કર્યો હતો. છેલ્લા 10 વર્ષથી આ કામ તેમણે શરૂ કર્યું હતું અને પોતાની જ વાડીમાં આંબા સહિત અન્ય ઝાડની કલમો તૈયાર કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. વર્ષે 3 લાખની આવક મેળવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ રોપા ઉછેર ટપક પદ્ધતિથી કરી પાણીનો પણ બચાવ કરી રહ્યા છે.
અલ્લાહ રખા કરીમ અમરેલિયા, લાલા બાપાનો છોકરો બોલું છું. લાલાના વડલેથી પ્રખ્યાત છે. મારી જગ્યા આવેલી છે હોજતના ફૂલની વટીને 1 કિલોમીટર પછી આવે છે. લાલાનો વડલો કહેવાતો એ પર જગ્યા.
શું તમારી નર્સરીની અંદર ક્યાં?
મારી નર્સરીની અંદર બને છે કેસર કેરી, જમ્બો આવશે, પછી ચીકુ આવશે, રામણા આવશે, પછી જાંબુ આવશે, રામણાની કલમો આવશે, પછી દાડમની કલમો આવશે. તમામ જાતના ફ્રૂટ ત્યાંથી મળશે અહીંથી.
એક રોપા દીઠ કેટલો ખર્ચ થતો?
એક રોપા નાના નાના રોપામાં 100 રૂપિયાનો ખર્ચો આવે છે ને મોટા રોપામાં 100, 200થી 225 રૂપિયાનો ખર્ચ આવે છે.
તૈયાર થતા કેટલો સમય લાગે?
એક વર્ષ દિવસ થાય છે.
પછી એ રોપાણને લઈને તમારે વર્ષ દિવસ પછી કેટલું બેનિફિટ મળતું હોય છે?
એનું ડબલ થાય છે બેનિફિટ. 500નો ડબ્બો વેચું, 600નો વેચું, 400નો વેચું, એ રીતે 700નો વેચું.
છેલ્લા કેટલા સમયથી તમે?
હું આજથી 10 વર્ષથી કરું છું આ.
ક્યાં ક્યાંથી લોકો આવતા હોય છે?
જામનગરથી આવે છે, રાજસ્થાનથી આવે છે, કુતિયાણાથી આવે છે, પોરબંદરથી આવે છે, કાલાવાડથી આવે છે, જામજોધપુરથી આવે છે. જાજી જગ્યાએથી મારા રોપા જાય છે ત્યાં ને રિઝલ્ટ જ મળે ગ્રાહકને.
અહેવાલ રહીમ કારબત, lokarpan.